હલો.
હાલો,
હા હા લીડી સાહેબ,
કોણ? હા
શંકર બોલું.
બોલો.
કાલે તમે ફોન નતો કર્યો?
હા,
ઓલી બાએ આવી એવો વાવડ સંભળાય છે. મારામાં એક ભાઈનો વાવડ આવ્યા હતા મારામાં,
ક્યાં આવી?
અહીંયા મારા ઘરે આવી એવો વાવડ સંભળાય.
હમ, તમે ક્યાં છો?
હું તો ડમ્પર હાંકું, હું તો ગાડીમાં છું.
ઘરે તો એ આવી ગઈ.
હવે મેં વાવડ એવા સાંભળ્યા અહીંયા ભાઈબંધ પાસે કે તારા ઘરના મેં ભાઈરા હતા અહીંયા જાતા કે એવું કહેતા હતા.
હા,
હું તો ગાડી ખાલી કરવા જાઉં છું.
એ તો મેં તમને કાલે કીધું હતું, એ તમારે ત્યાં જ આવે, બીજે ક્યાંય જાય નહીં. તમે તો કાલે કહેતા હતા અમારે જાણમાં નથી, કઈ ખબર નથી ક્યાં છે.
હા તો હું મેં તમને શું કીધું, મારા જાનમાં આવશે ને તરત હું ફોન કરીશ કીધું તું કે નહીં, હજી પાકું પરફેક્ટ મારે કરવું પડે છે, હું ઘરે જાઉં ખાલી કરીને હમણાં.
હા, પરફેક્ટ કરો બરોબર, એ કરાવો ને તો આમાં ખોટું સમાજ સમાજમાં અને કાયદાકીય રીતે એને ખોટું ઓલું થાય.
ના ના, હું તમને કીધું તમને કાલ સુબહ ભાઈ સાંભળતા હતા, કીધું જ તું ને કે હું તમ તારે આવશે એટલે હું ફોન કરીશ.
હા, એ કરાવો, કન્ફર્મ કરો તો એ ભાઈને કહે તો એ ભાઈને એકવાર મળી લે. પછી કે એમને રહેવું નથી, નહીં રહેવું, ભલે છૂટાછેડા કરે કે એના દીકરા સંભાળી લે, જે કઈ કરે.
હા એ તો ના ના
આમાં ખોટા નાના નાના છોકરા રજડે છે ભાઈ,
ના ના આપણે ક્યાં આપણે રજાડવા જાવ દેવા માંગીએ.
બરાબર? કે તમારી તમે મેં તમને કીધું તો મને તો હવે તમે કેટલું સાચું બોલો ખબર નહીં. તમારી પાસે હોય, જાણમાં હોય તો મેં તમને માહિતી કીધું તો એ તમારી પાસે જ આવે, કે જાય નહીં.
જાણમાં તમને મેં કીધું નતું, જો મારા હગામાં જે હોય તો તરત મારા હગામાં ફોન.
એ ભાઈ ક્યાં અત્યાર સુધી ક્યાં હતી તો?
હજી હું હજી ઘરે ગયો નથી, છે કે નથી હજી પાકું ઘરે જાવ પછી ખબર પડે.
હા, એ પાકું કરીને કયો, બરાબર?
હા હું ફોન કરું, અત્યારે ગાડી ખાલી કરવા ગયો છું.
હા, કરો એને, ઓલા ભાઈને કરવો તો એને કરો.
ના ના એ તમને પછી પાકું કરીને ફોન કરું પછી.
હા, હાલો.
હલો.
હા
હા ડીડી સાહેબ, શંકર બોલું.
હાજી બોલો.
હા ઓલી બાઈ અહીંયા આવી, ત્યાંનું લપ કરવું હોય ને યારે.
હમ,
હા એ દસ સાડા દસ આવી.
બરોબર.
મેં તમને કીધું નતું મને વાવડ મળ્યા, હું ગાડીમાં હતો, મેં ઘેરે જઈને ફોન પછી તમને
હા, તો ઓલા ભાઈને ફોન કરો.
એ આવી ક્યારનો લપ કરવો, તું અહીં આવી સોલા મેં તારા છે તો હું અંદર હારે થયો હું.
હવે જો એમાં બે રસ્તા છે. એક તો તમે એને મોકલાવી દો, મોકલાવશો તો મને નથી લાગતું જાશે ઈ. હા હા, તો પછી
તું શાંતિ રહે ઘડીક, સાહેબ વાત કરું, વાત કરવા દે મને.
તમે આમ બહાર વ્યા જાય, બે સેટા વ્યા જાઓ, પછી હું કહું શું કરવું.
હા બોલો.
હા, તમે ઓલા ભાઈને બોલાવીને એને શાંતિથી પેલા બેસાડીને વાત કરો, એની હારે ભાઈ હારે જાય તો મોકલાવી દો. બાકી આ લપમાં છૂટા થઈ જાઓ તમે, નતર લપ આખી જિંદગી તમારી હાલશે, બરાબર?
હમ હમ
એના પતિ નથી તમારી ક્યાંથી થશે બેન?
હું ક્યારનો સાહેબ એને લપ કરું, હું આવ્યો તારનો મેં ખાધું નથી. હું ત્રણ વાગ્યાનો રાતે ગયો, હું આવ્યો અત્યારે ગાડી લઈને ખાલી કરીને, હજી મેં ખાધું નથી.
હા
ક્યારની એક ધારી લપ હાલે મારે. મેં તારા સાહેબ મારે કેટલા કેટલા માણસો હાંભુર ઉપડે ને કેટલી જગ્યાએ મારો વિડીયો બે બે રાખો મારા વાયરલ થયા. મેં કીધું
હા હા મારા ઘરમાં કોઈ એમને હું એ મારી મરજી વગર કોઈ મારા ઘરે આવે?
ના,
બરોબર. મારી હું ઘરે તાળું મારી દઉં કોઈ આવે
કોઈ નો આવે.
તો તમારે ત્યાં આવે છે. હવે જે કાંઈ હોય તમે મળેલા હોય હરેલા હોય. હા, તો ખબર નથી તો છૂટાછેડા લઈ લેવાય ને, છોકરાને ભેગા રખાય ને, કાયદેસર છૂટાછેડા લઈ લેવાય, કેસ કરાય.
ચારની ચારની પણ અમને ચારની અમને ધમકી મારે,
એ છોકરાને તો ભેગા લઈને જવાય ને. છોકરાએ બગાડ્યું છે કઈ?
અમને ચારની ધમકી મારે અમને.
કોણ ધમકી મારે?
એ ભાઈ એમ કે કે હું તમને હલવડ દઉં, નામ ને હલવડ નો. મેં
અને પોલીસને બોલાવી, એકસો એક્યાસી બોલાવી કે પોલીસને સો નંબરમાં ફોન કરી બોલાવી બેનને પોલીસ સ્ટેશન જઈને જમા કરાવી દો, ઓલો ભાઈ આવીને લઈ જશે.
હું એ ભાઈને ફોન કરું,
હા,
હું એ ભાઈને ફોન કરું. હાલો,
ઉભા રહ્યો, હું ફોન કરું તમે.
હા હા.
ભાઈ પછી હવે ભાઈ ઠીક છોકરા મૂકીને હોય.
ફોન આવ્યો કે? હલો
હાલો મહેશભાઈ,
હાલો,
મહેશભાઈ D D Solanki બોલું.
હા સર,
તમારા તમારા પત્ની મળી ગયા.
હા મળી ગયા.
હા, એ શંકરના ઘેરે જ છે.
હાલો,
હાલો,
હા હા સર,
એ ઓલા શંકરના ઘેરે છે.
હા શંકરની ઘરે છે. હા હા,
હા, એનો ફોન આવ્યો તો સવારે, અત્યારે ફોન આવ્યો.
કેનો? શંકરનો?
હા, એ કે દસ સાડા દસે મારા ઘેરે બાઈ આવી હતી, હું બારે ગયો તો અત્યારે આવ્યો ને મારી હારે કલાક બે કલાકથી માથાકૂટ કરે કે નથી જવું નામને તેમને.
હા
એટલે તમે હવે છોકરાઓ લઈને આજની તારીખમાં પહોંચી જાઓ તાત્કાલિક. પોલીસને એકવાર જાણ કરી દેજો કે ભાઈ ને ઓલાના ઘેરે જ છે, શંકરના ઘેરે.
હા હા
હું જાઉં છું એને કે
હા હા
ભાઈ ભાઈ ફોનમાં બોલતી તમારે શંકર હારે વાત કરવી હોય તો કરી લ્યો.
હા
સગા સંબંધી જેને કઈ લઈ જાવ લઈ જાઓ. આજની તારીખમાં જે હોય તમે ત્યાં વાત કરીને આવે તો લઈ આવો, ને જે કાંઈ તમારે કરવું હોય એ કરી લ્યો.
હા
બરોબર.
હા
એનો ફોન હા
હા
પોલીસ સ્ટેશન લઈને
હા સર, એમ એક કામ કરો ને,
હું કરું
એને એ શંકરને કહો કે ભાઈ એને કઈ બાટવા પોલીસ સ્ટેશને પુગાડજો.
એ પણ એ કેમ, તમે વાત કરી લ્યો ને ફોન કરીને.
હા પણ એમ નહીં, તમે થોડીક ભલામણ કરો ને તો મારા કરતા.
હા, મેં કહી દીધું છે, મેં મારી ભાષામાં જે કાંઈ કહેવું હોય મેં એને કહી દીધું છે.
હા
હવે તમે ફોન કરીને વાત કરી લ્યો. એ કહેતો તો હું ફોન કરું, મેં કીધું હું વાત કરી લઉં પહેલાં.
હા હા
તમે ફોન કરો ને, એમાં તમારે ક્યાં ચોરી તમે કરીશ?
હા, એ ચોરી તો કઈ નથી કરી. હા
હા, મેં એને કહી દીધું છે, મેં કીધું કે પહોંચાડી દે, કઈ ભાઈ આવીને લઈ જાય એને કાંઈ પોલીસ સ્ટેશનમાં Surendranagar કંઈક જમા કરાવી દે બેનને.
હા હા
એ તો હવે એની મરજીની માલિક છે, હવે એ અહીંયા આવે કે નહીં, મૂકવાનું શું છે, તમે વાત કરી લો તમારી ભાષામાં જે કરવું એ.
હા ઠીક, ઓકે સર.
હા બોલો, શું થયું પછી?
હા
D D Solanki બોલું, મિસ કોલ હતો તમારો, શું થયું?
હા બોલો.
મોકલી દીધા ઓલા બેનને?
ના,
તો ઓલા તેડવા આવે છે, વાત થઈ તમારી ભાઈ સાથે?
મારે ઈ ભાઈ હારે વાત થઈ ગઈ છે.
હા,
ઈ ભાઈ ઈ ભાઈ કે હું નો લેવા આવું કે
તો શું કરવાનું એને?
ઈ હવે એને જોવાનું. પછી ઓલા કોક મેરુભાઈ એનો ફોન આવ્યો તો મારામાં, મેરુભાઈ નો, એ અમારી બાજુના જ છે અહીં તો સાયલાના.
હા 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 હા, ઓળખું છું. હા,
તમે ફોન કર્યો હતો કે ડીડી સાહેબ નો ફોન આવ્યો હતો મને?
ના ફોન નતો કર્યો, એ ભાઈને નંબર આપ્યા હતા.
હા હા
એ ભાઈને નંબર આપ્યા હતા, બોલો.
હા એ કે કાંઈ વાંધો નહીં, હું તમને મને નામ હોતો કીધા. મેં કીધું હું એમને બધાને ઓળખું, મારા હગા છે, મને આ બાજુના મારા લીધા ને નામ.
હા હા
કાંઈ વાંધો નહીં. ભાઈને મેં કીધું એ ભાઈને બોલાવી લો. મેં કીધું એ ભાઈ આવીને લઈ જાય Surendranagar આવી અને મને એક રીતે લખાણ કરી દે કે કાંઈ કાંઈ કઈ કઈ પણ થાય એ જવાબદારી મારી નહીં.
હા, શું લખાણ કરતો? કોઈ લખાણ થોડી કરી દે, તમે લખાણ કરી લઈને આવ્યા છો ભાઈ.
ના, એ ભાઈ લખાણ કરી દે, કાલ સવારે પાછી વહી જાય પાછું મારું
એ કોઈ એમ લખાણ થોડી કરી દે ભાઈ, કોઈ એમ લખાણ કરી દે? એની વહુ છે ને તમને લખાણ કરી દે?
આરી કા કાંઈ ભાઈ આડું કરે ભાઈ
તમારી પાસે શું લખાણ છે કે તમારી વહુ છે એવું કઈ તમારા ઘરમાં બેઠી છે?
ઈ ઈ લખાણ ની વાત ન કરતો.
પણ એ થોડી લખાણ કરી દે.
હમ
એની વહુ તો કાલે ઉઠીને પાછી થાય નહીં તમારી ત્યાં આવે કે બીજું કઈ કરે, એ થોડી લખાણ કરી દે.
હવે એ હવે મેરુભાઈ નો ફોન આવશે, મેરુભાઈ કે હું તમને ફોન કરીશ.
એ ભલે મેરુભાઈ ફોન કરે પણ કોઈ લખાણ થોડી કરી દે એવી રીતે યાર, કેવી વાત કરો છો?
ઈ કાલે ઈ કહેતા હતા કે હું કાલે એમને બોલાવીશ.
એની પત્ની હતી ભાઈ હારો કહેવાય ને તો કોઈક ધોકાવી નાખે, તમને ખબર છે?
હમ
તમારી પત્નીને કોઈક બે આડી હોય તમે શું કરો?
હમ હા કઈ વાંધો નહીં, હાલો ઈ ભાઈ નો ફોન આવશે મેરુભાઈ નો.
હા, કા તમે ત્યાં જઈને મૂકી આવો.
હા ઈ ભાઈ નો ફોન આવશે, ભાઈ કે હું બોલાવું.
મેં હા, એ હું વાત કરી લે મેરુભાઈ.
એ.
ચાલો,
હાલો, જય ભીમ.
જય ભીમ. શું થયું?
હા સર,
વાત થઈ ગઈ તમારા શંકર સાથે?
શંકર હારે વાત થઈ ગઈ ને આપણે ઓલા મેરુભાઈ હારે વાત થઈ ગઈ.
હા,
હા, તો મેરુભાઈ ને શંકરને એમ કે તું અહીંયા આવીને લઈ જા.
એ તો ભાઈ મને એવું કે તો તમે એવું કીધું એ ભાઈને ફોન કરીને કે તમે અહીં મૂકી જાઓ, ઓલો ભાઈ કે આવીને લઈ જાઓ.
હા
એ ભાઈ મને હવે એવું કહે છે શંકર કે મને લખાણ કરી દે ભાઈ કે.
હા હા, તો ભાઈ લખાણ ને તો તું રાખીને બેઠો ને ભાઈ છે લખાણ કરીને મોકલી દે બાટવા પોલીસ સ્ટેશને.
ભાઈ એટલે ભાઈ મને સાંભળો તો ખરી, તમે બધા હવા અત્યારે તમને આવી ગયો હોય કઈ વાંધો નહીં. હા હા, એ ભાઈને મેં એ ભાઈ એવું કીધું કે ભાઈ આ ભાઈ મહેશભાઈ મને લખાણ કરી દે, અહીં આવીને લઈ જાય, કે ભાઈ મારી કોઈ જવાબદારી નહીં હવે પછી કાંઈ થાય તો.
હા સર બોલો. હા
મેં કીધું એ કાંઈ એવું કોઈ લખાણ ન કરી દે. તો કે મેરુભાઈનો ફોન આવ્યો હતો, કંઈક એની હારે કંઈક વાત થઈ છે.
હા
શું મેરુભાઈ હારે વાત થઈ તમારે?
મેરુભાઈ તો એમ કહેતા કે અહીંયા આવો, કે લખાણ કરીને લઈ જાઉં. કે સર હું ત્યાં આવું તો મારે છોકરી અઢી ત્રણ વર્ષની છે, છોકરો એવડો છે, તો હું કેટલા ટાઈમે ત્યાં પૂગું? બાર કલાકે પૂગું હું ત્યાં અહીંથી નીકળું તો.
એ તો તમારી પત્ની જોતી હોય તો તમારે જવું પડે. તમે પોલીસને જાણ કરો કે આવી રીતે છે, શું કરું?
હા તે હું બાટવા પોલીસ સ્ટેશન આગળ જાઉં છું.
હા, ત્યાં જઈને વાત કરો કે ભાઈ મારી પત્ની, ઓલા મેં તમને શંકરનું કીધું હતું, શંકરના ઘેરે છે અત્યારે, શંકરનો ફોન આવ્યો, આ વાત કરી લ્યો શંકર હારે, શંકર હારે ફોનમાં વાત કરાવી દેવાનું, બરોબર?
હા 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 હા
બીજા કોઈને કાંઈ પૂછવાનું કાંઈ જરૂર છે નહીં. અને એ એમ કે લખાણ માંગે સાહેબ, તો હું કાંઈ થોડી, મારી પત્ની છે તો કે હું થોડી લખાણ આપું?
હા હા હા
મારે કાયદેસરની પત્ની છે.
હા હા
એવી રીતે વાત કરો. પોલીસ શું કહે કે પોલીસની ગાડી મોકલો, કાંઈ ત્યાંની સુરેન્દ્રનગરની પોલીસ અરે મને મદદમાં મોકલો તો હું લેવા જાઉં. કાંઈ એને તમે ફોનમાં થોડીક વાત કરો તો એ આવીને મૂકી જાય.
હા
એને કે જુનાગઢ સુધી જ મૂકી જા.
હા એમ ના જ પાડે, અહીંયા આવીને લઈ જાય એમ જ કે.
હવે પર એ ભાઈ, હવે તમારે બેનો પ્રશ્ન છે. હવે તમારે લઈ, તમારી પત્ની જોતી હોય તો તમે લઈ આવો, અને કાં પોલીસને વાત કરો, કાં બીજા કોઈને મોકલો, જે કાંઈ કરો હોય તમે જોઈ લ્યો તમારે શું કરવું.
હા હા કાંઈ વાંધો નહીં સર, હાલો હું આઈને ફોન કરું આડી બાટવા પોલીસ સ્ટેશન જઈને પછી તમને વાત કરી.
હા, એ તમે વાત કરી લ્યો પોલીસ હારે. પોલીસ તમને શું કહે છે આમાં, કે આમાં શું કાયદામાં જોગવાઈ છે, તમે લાવી દો કે મારે લેવા જવું પડે, શું કરવું પડે એને કે.
હા હા હા
હા, અને ઓલી બેન આવવા માટે તૈયાર નથી, શું છે શું નહીં આપણે કાંઈ ખબર છે નહીં હજી.
હા ભાઈ એ જ વાત છે. હા
તમારે વાત થઈ નહીં યારે
છે ને? અરે
તમારી વાઈફ સાથે
નહીં નહીં વાત નથી, શંકર હારે જ વાત થઈ, એની હારે વાત જ નથી થઈ.
ફોનમાં વાતે કરી લેવાય ને કે ભાઈ તને એ કઈ કહેતી હતી ફોનમાં કે મારી પર અત્યાચાર થયો ને આમ થયો ને તેમ થયો.
કેને કહેતી?
એ ફોનમાં સાઈડમાં બોલતી ત્યાં શંકર મારી હારે વાત કરતો ત્યારે.
તો કાંઈ અત્યાચાર નથી થયો, અહીંયા આવીને પ્રૂફ આપણે એ કે પ્રૂફ જાહેર કરી દઈએ ને અત્યાચાર થયો હોય તો.
એટલે તમે જે કાંઈ હોય જોઈ લ્યો હવે તમારે તો તમારે તો ખબર પડી ગઈ ક્યાં છે, કોના ઘેરે છે, માહિતી મળી ગઈ.
હા
હવે પોલીસ લઈને જાઓ કે સમાજના આગેવાનો લઈને જાઓ કે પરિવારના લોકોને લઈને જાઓ કે એના અહીંયા બોલાવો, એ તમે પોલીસ હારે વાત કરીને હવે નક્કી કરી લ્યો શું કરવું તમારે.
હા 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 સર વાંધો નહીં.
હા.